નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે, જે નિર્ણયને શહેરીજનોએ વધાવી લીધો છે. નવસારીને મહાનગરપાલિકાની જાહેરાત કરતા જ નવસારી ક્રેડાઈ એસોસિએશને ફટાકડા ફોડી ઉજવણી કરી હતી. મહાનગરપાલિકા બનતા હવે શહેરનો વિકાસ વેગીલો બનશે. આ સાથે જ નવસારી નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાની જાહેરાત થતાં હવે મોટું મહેકમ મળવા સાથે આઈએએસ અધિકારીને કમિશનર બનાવતા શહેરનો વિકાસ વધશે. Gujarat સરકાર સાથે કેન્દ્ર સરકારની ગ્રાન્ટ અને વિશ્વ બેંક થકી પણ ફંડ મળશે, તેનો ફાયદો પણ શહેરને મળશે.
ઘણા સમયથી નવસારીની જનતા ઝંખી રહી હતી કે ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વડપણ હેઠળની કર્મશીલ સરકાર નવસારીને કોર્પોરેશન જાહેર કરે અને નવસારીની જનતાની લાગણી અને માગણીને માન આપીને આજે જ્યારે વર્ષો પછી એ માગણી સંતોષાઈ છે, આ તબક્કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો, આ વિસ્તારના સંસદ સભ્ય, પ્રદેશ પ્રમુખ અને જલશક્તિ મંત્રી શ્રી CR Patil સાહેબનો પણ હું આભાર માનું છું કે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોની સવલતોમાં નવસારીમાં વધારો થાય, લોકોની પાયાની જરૂરિયાતો સંતોષાય, એને માટે આ એક સાનુકૂળ પરિસ્થિતિનું સર્જન કરીને જે કોર્પોરેશનની નવસારીને ભેટ આપી એ બદલ નવસારી શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નવસારીના પ્રજાજનો વતી આ સરકારનો દિલથી આભાર માનું છું. કોર્પોરેશન બનવાથી નવસારી વિજલપુર નગરપાલિકાના જે કંઈ પાયાના કામો, વિકાસના કામોની ગતિ રફતાર સાથે આગળ વધીને પ્રજાની જે આકાંક્ષાઓ છે એ સંતોષાય એ દિશામાં આજે આ પગલું ભરીને નવસારીને કોર્પોરેશન બનાવીને નવસારીની પ્રજાને એક મહામૂલી ભેટ આપીને આ સરકારે નવસારીની વર્ષો જૂની માગણી સ્વીકારી છે. નવસારીના લોકપ્રતિનિધિ તરીકે, નવસારીના ધારાસભ્ય તરીકે હું ભારતીય જનતા પાર્ટીના વડપણ હેઠળની આ ભૂપેન્દ્રભાઈની સરકારને અભિનંદન અને આભાર માનું છું. આ નવસારીની પ્રજા, નવસારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો વતી પણ હું આ સરકારને અભિનંદન અને આભાર પાઠવું છું.
નવસારી મહાનગરપાલિકા જ્યારે બન્યું ત્યારે અમે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ, આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબનો ખૂબ આભાર માનીએ છીએ. નવસારીને એક વિશેષ દરજ્જો મળ્યો છે, આનાથી અમને ખૂબ આનંદની લાગણી છે, કારણ કે જ્યારે ટ્રાફિકની સમસ્યા હોય, રોડ રસ્તાના દબાણો હોય, ડ્રેનેજની કેટલા વર્ષોથી સમસ્યા છે, થોડી પાણીની સમસ્યા અને જ્યાં જ્યાં જે બેઝિક જરૂરિયાતો છે, જે મોટા બજેટની જરૂરિયાતો છે, એવા મહાનગરપાલિકા આવવાથી ખૂબ સારી રીતે પૂરી થશે. અમે સરકારને ખૂબ વિનંતી કરીએ છીએ કે ખૂબ સારા એક આઈએએસ અધિકારી અહીંયા આવે કે જે અમને સુરતના રાવ સાહેબની યાદ કરાવી દે અને રાવ સાહેબ જેવા ખૂબ સારા કાર્યો કરે એવી આશાથી અમે આજે ખૂબ ખુશ છીએ અને નવસારી મહાનગરપાલિકા બનતા અમે ખૂબ અભિનંદન પાઠવીએ છીએ.
અત્યારે નવસારીને નગરપાલિકામાંથી મહાનગરપાલિકાની વાત કરવાની ચાલી રહી છે, એને કેબિનેટમાં મંજૂરી પણ મળી ગઈ છે, પરંતુ નવસારી એ ચોમાસા દરમિયાન વારંવાર નવસારી શહેરમાં પાણી ઘૂસી જાય છે, ત્યારે ઉનાળામાં ત્યાં પીવાના પાણીના પણ ફાંફા પડે છે. આ એ જ નવસારી છે જેમાં વરસાદના સમયે વારંવાર ભૂવા પડે છે, રસ્તાઓ ખોદાઈ જાય છે. આ એ જ નવસારી છે જેમાં ખૂબ મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલે છે, ત્યારે એ નગરપાલિકા વખતે પણ એવા હાલ થયા હોય, એને મહાનગરપાલિકા બનાવવામાં આવે તો એનાથી વિકાસના કામને કેટલો વેગ મળશે આવનારા દિવસમાં જોવા મળશે. પરંતુ અત્યારે નવસારીની હાલત એવી છે કે તમે જ્યાં પણ જાઓ ત્યાં રસ્તા ખોદાયેલા મળે, જ્યાં પણ જાઓ ત્યાં ભ્રષ્ટાચાર મળે. ઉનાળાના સમયમાં લોકોને પીવાના પાણીના પણ ફાંફા થઈ જાય છે, ત્યારે વરસાદના સમયે લોકોના ઘરમાં પાણીઓ ભરાઈ જાય છે. ત્યારે નવસારીને મહાનગરપાલિકા બનીને કેટલો વિકાસ થાય એ આવનારા દિવસોમાં જોવા મળશે. પરંતુ નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવાથી વિકાસ થતો નથી, વિકાસ ઈચ્છા શક્તિથી થાય છે. ત્યારે નવસારીને જો વિકાસમય વેગમય કરવો હોય તો મહાનગરપાલિકા નહીં, પરંતુ ત્યાંના કામોને ભ્રષ્ટાચાર ભય મુક્ત બનાવીને વિકાસના કામો કરશો તો જ એને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાથી કશું થવાનું નથી.